એવું કહેવા માંગુ છું કે જે રીતે પરેશ રાવલને એક પડી હતી ને તો એના મગજના તાર ઠેકાણે આવી ગયેલા અને એવી બે પડશે ને તો આના બી તાર મગજ ઠેકાણે આવી જશે.
જય ભવાની.
એને જે એને જે એના પોતાના પર કોન્ફિડન્સ છે ને કે હું લડવાનો, હું લડીશ, તું લડ, તું ફોર્મ ભરવા જા, અમે જોઈશું, અમે પણ અહીંયા જ છે. જે પ્રમાણે તું બેન દીકરીઓનું અપમાન કર્યું છે ને એ કોઈ દિવસ સહન કરવામાં નહીં આવે. અને હું પોતે હું લેડીઝ થઈને કહું છું કે ખાલી એ મારી સામે આવે ને હું પોતે એટલી તાકાત ધરાવું છું કે એને ઝટકો મારીને કાપી નાખું. આવે ખાલી ખાલી મારે સામે આવીને બતાવે. હું પોતે કહું છું, હું પોતે રાજકોટ જઈશ. એનામાં પોતાનામાં કોન્ફિડન્સ હોય, ખાલી સામે આવીને ઊભો રહીને કે કે હું ફોર્મ ભરીશ અને ભાજપમાંથી હું લડીશ.
રૂપાલાને પોતાની જાત પર અને પોતાના પર અને પોતાની જાત પર જો કોન્ફિડન્સ હોય ને તો એકલો ફોર્મ ભરીને જવા નીકળે.
તો ખાલી સામે આવીને બત હા, અમારા ક્ષત્રિયોને ના બનાવે.
એ જે રસ્તે ફોર્મ ભરવા જાય ને વિધાઉટ સિક્યુરિટી એકલો એને બતાવે. રસિયો રૂપારો રંગ રસિયો, ઘેર જવું ગમતું નથી, એટલે રૂપાલાને ઘેર જવું ગમતું નથી.
કારણ કે રૂપાલા કદાચ બહુ રૂપાળા હશે, આખું ભાજપ મોહિત થઈ ગયું છે, ક્ષત્રિય એમને કદરૂપા લાગે છે.
વાત થઈ રહી છે.
રાજકોટમાં સમગ્ર ક્ષત્રિયોને ઇન્વિટેશન આપે છે રૂપાલાજી. કદાચ એમને ક્ષત્રિય વાલા થઈ ગયા હોય, બધાને બોલાવવું, હે, અને કદાચ ભૂખ્યા હોય, એમને જમવાનું મન થતું હોય, જમવાનું ભોજન ક્ષત્રિય હાથનું ભોજન ખાવા તૈયાર રહે. બીજું હું
આખું એ પ્રકરણ જે પ્રમાણે તમને ખબર છે કે પુરુષોત્તમ રૂપાલાના કારણે ક્ષત્રિય સમાજ જે છે મેદાને આવ્યો છે અને જે કરણી સેનાના અધ્યક્ષ છે જે Raj Shekhvatને એરપોર્ટથી તેમની અટકાયત કરીને Ahmedabad cyber crime police station ખાતે લાવવામાં આવ્યા છે. હવે તેમને તેમના માટે અહીંયા રાજપૂત સમાજના આગેવાનો જે છે, કરણી સમાજના આગેવાનો જે છે તે અહીંયા આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. કેમ અહીંયા આવ્યા છો?
જે પ્રમાણે શેખાવતજીની એક આતંકવાદીની ધરપકડ કરતા હોય અને અપમાનિત કરીને જે એમની ધરપકડ કરી છે ઈરાદાપૂર્વક, એ કૃત્ય ક્ષત્રિય સમાજ માફ નહીં કરે. કારણ કે ભૂતકાળની અંદર મકરાણા સાહેબની બી આ રીતે, એટલે ક્ષત્રિય આગેવાનોને સ્પેશિયલ ટાર્ગેટ કરવામાં આવે છે અને અપમાનિત કરવાને, એટલે કે આખી જે લડાઈ છે ને એ અલગ એંગલે જાય, એ પ્રમાણેનું આ લોકોનું તરખટ છે
કોનું તર્ક છે?
રાજકારણનું, સત્તામાં બેઠેલાનું, કે ક્ષત્રિયો અંદર અંદર લડે. બે પહેલાં એવું કીધું કે આ પટેલને ક્ષત્રિયોની લડાઈ છે. જ્યારે ક્ષત્રિય ચોખ્ખું પહેલેથી જ કહેતો ભાઈ તમે બીજા પટેલને ટિકિટ આપો ને, ક્ષત્રિય કઈ પોતાના માટે ટિકિટ માંગે છે? પછી કહે છે કે આ તો કોંગ્રેસ પ્રેરિત છે. તો શું રૂપાલા કોંગ્રેસના માણસ છે? શરૂઆત તો એમણે કરી ને, તો એમણે કોંગ્રેસ પાસેથી પૈસા લીધા, બરાબર છે. એટલે આ અત્યારે ભાજપની હાલત સાપના મોંમાં છછુંદર જેવી છે. એમને શું બોલવું, એલિગેશન શું લગાવવું એ એમને આવડતું નથી. જ્યારે તમે જાણો છો કે આ જે લડાઈ છે એ કોઈ વ્યક્તિ પ્રેરિત નથી. વ્યક્તિ પ્રેરિત દાખલા કે પટેલ સમાજની લડાઈ હતી, હાર્દિક પટેલ પ્રેરિત હતી, અલ્પેશ ઠાકોર પ્રેરિત લડાઈ હતી ઠાકોર સમાજની. આ તો સમગ્ર ક્ષત્રિય પોતાની માન સ્વાભિમાનની લડાઈ છે, આમાં રાજકારણ છે જ નહીં. અમે ક્યાં અમારા માટે આટલું બધું અન્યાય, અમને દરેક ક્ષેત્રે અમને અન્યાય થયો, અમે ક્યાં અમારી ટિકિટ માંગી છે?
અમારે તો ફક્ત એને દંડ આપો, સજા તો માફ કરી છે, એટલે તો ભાઈ આમ તેમ ફરીને પ્રચાર કરે છે. બાકી એને જે શબ્દ વાપર્યા છે એ સજામાં તો એનું મસ્તક ઉતારી લેવાનું હોય, પણ એ સજા માફ કરી, દંડ તો ટિકિટ કાપવાનો અને કરો એને. જો તમારી અંદર જો તમે ક્ષત્રિયોને માન સન્માન જો ભાજપ કરતું હોય તો આવા વ્યક્તિઓની તમે ટિકિટ રદ કરો. એટલે હવે આ આ હવે આ ક્ષત્રિય એમની ભાષામાં જવાબ આપશે.
બરાબર. અચ્છા, જ્યારે તેમની અટકાયત કરવામાં આવી હતી Raj Shekhvatની ત્યારે પાઘડી પણ ઉતરી ગઈ હતી. એવું કહેવામાં આવે છે કે ક્ષત્રિય સમાજ એવું કહે છે કે જે તે પોલીસ કર્મચારી છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે. આ વાત કેટલા અંશે સાચી છે અને શું સત્ય છે?
અત્યારે એંગલે એટલા માટે અમારે ચર્ચા નથી કરવી, કારણ કે આખું એક તરખટ રચાયું છે.
હમ હમ
અમે એવું માનીએ છીએ, અને આ લોકો અંદર અંદર ક્ષત્રિય લડે.
હમ
પાઘડી હટાવનાર કોણ? અમારા સમાજના. એમને કદાચ મજબૂર કર્યા હોય, કારણ કે ચિઠ્ઠીના ચાકર છે.
હમ હમ
એટલે અમે બી ક્ષત્રિય છે, રાજકારણ અમારા લોહીમાં છે, એટલે અમે અમારી લડાઈ ઊંધા એંગલે નહીં લઈ જઈએ.
અચ્છા, તમને હા તમને એવું લાગે છે કે પોલીસને મજબૂર કરી હોય એમ?
સો આ તો ભલભલું કરી શકે છે યાર. તરખટ રચવામાં તો આ લોકો નંબર વન છે.
હમ
તરખટ રચવામાં તો નંબર વન છે આ લોકો.
બરાબર. તમને શું લાગે છે બેન?
આ પાઘડીનું રીઝન આપી અને માઇન્ડ ડાયવર્ટ કરવાની વાત છે. આ અમને એક જ અમારું ટાર્ગેટ છે, રૂપાલાને ટિકિટ રદ કરો, બીજું કંઈ જ નહીં.
હા હા શું આગળની શું ક્ષત્રિયોની રણનીતિ રહેશે?
ક્ષત્રિયોની રણનીતિ એ જ કે રૂપાલાની ટિકિટ રદ કરો, એ જ રણનીતિ.
આવનારા સમયમાં તો તેઓ ફોર્મ ભરવા જવાના છે અને કે ચૂંટણી ત્યાંથી જ લડશે?
એ ફોર્મ ભરવા જશે એવું કહેશે, ગયા કઈ છે, જવા તો દો.
હા હા બરાબર. તો જવાના છે કે ફોર્મ ભરવા જવાના છે, ચૂંટણી લડવાના છે?
એટલે તમારા લોકોને, મીડિયા મિત્રોને ખબર નથી કે એમણે રાજકોટમાંથી ઘર ખાલી કરી દીધું એમણે?
અચ્છા,
એવું
હા,
હા,
ગ્રાઉન્ડ ફ્લોર પરથી ફર્સ્ટ ફ્લોર પર, પછી સેકન્ડ ફ્લોર પર. એટલે એમને બધા ક્ષત્રિયો પ્રત્યે બહુ પ્રેમ.
પણ બેનરો તો લાગી ગયા છે ને તૈયારી બતાવી છે.
તૈયારી તો બતાવાય જ ને સાહેબ, તૈયારી બતાવવામાં ક્યાં વાંધો છે?
તૈયારી તો બતાવવી જ પડે ને ભાઈ.
હમણાં અમે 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 હમણાં બધી બહુ તૈયારી બતાવીએ, સમજી ગયા?
અચ્છા,
પણ
હા,
બરાબર.
સોળ તારીખે જ્યારે જે બી કંઈ થશે, ક્ષત્રિયોનું આટલું બધું અપમાન કર્યું છે.
હા
અમે રજપૂત લોકોએ પાંચસો ને બાસઠ રજવાડા દાનમાં આપ્યા, તો ભાજપથી એક ટિકિટ દાનમાં નથી અપાતી ક્ષત્રિયોને કે ભાઈ આને તું છોડી દે ને, અમે તો ટિકિટ માગતા પણ નથી. અમે તો એવું કહીએ છીએ કે ભાઈ તું બીજા કોઈને આપી દે પણ રૂપાલાને નહીં. અને બીજી એક વસ્તુ, જો વાત ક્ષત્રિયની હોય ને તો રૂપાલાને કદાચ ખબર જ નહીં કે તું કયા કુળનો છે. તમને હિસ્ટ્રી સમજાવું?
હમ
લેવા પાટીદાર અને કરવા પાટીદાર ક્યાંથી આવ્યા ખબર તમને? રામના બે દીકરા લવ અને કુશ. લવ લવના વંશજ હતો ને એ લેવા પાટીદાર અને કુશના વંશજ હતો ને એ કરવા પાટીદાર. એટલે આને તો ક્ષત્રિય મા બહેનોને ગાળ નહીં દેતી, એણે એની પોતાની જ મા બહેનોની બેઇજ્જતી કરી છે. એ જે પ્રવચન બોલ્યો ને કે બેટી લેટી દેટીનો વહીવટ કર્યો, એને તો ખબર જ નથી કે હું કયા કુળનો છું. સાઠ ચો અમારા મારા મધર છે ને એવું કહેતા હતા કે સાઠ ચોપડી ભણીએ ને એટલે અમારામાં અમારા જમાનામાં શિક્ષક બની જવાતો. તો આ રૂપાલા છે ને સાત ચોપડી ભણેલો છે.